આજે છે હનુમાન જયંતી, તો આજે આપણે બનાવેલ છે મસાલા છાશ. આ ધોમધખતા ઉનાળામાં આ મસાલા છાશ તો અમૃત કહેવાય. તો ચાલો આજે મસાલા છાશ આપણે કઈ રીતે બનાવેલી છે તેની રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું. તો અહીંયા આપણે ત્રણ કિલો કોથમરી લીધી છે અને સાથે જ આપણે પાંચસો ગ્રામ ફુદીનો લીધો છે. હવે આપણે કોથમરીને સરસ ઘસીને પહેલાં સાફ કરી દેવાની છે. તેની અંદર જે કાંઈ ધૂળ માટી ચોટેલી હોય તે આપણે હટાવી દેવાની છે અને ફુદીનાના પાન પણ આપણે વીણીને આ રીતે અલગ કરી લીધેલા. આ રીતે ફ્રેન્ડ્સ, ગરમીમાં મસાલા છાશ મળી જાય ને તો બીજું શું જોઈએ, પેટની અંદર ખૂબ જ ઠંડક વળે.
છે.
તો આપણે બધી વસ્તુ પીસવાની છે ને, એટલે આપણે પહેલાં અડધો ફુદીનો અને અડધી કોથમરી તે રીતે આપણે મિક્સર જારની અંદર ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે ડાળી સહિત જ કોથમરી ઉમેરવાની છે. ધાણા છે તે ખૂબ જ સરસ ઠંડા હોય છે, ફ્લેવરમાં પણ ખૂબ જ સરસ રિફ્રેશિંગ ટેસ્ટ આપે છે. એટલે આપણે ફુદીનો અને બંને ધાણાને સરસ પીસી લીધા છે. અહીંયા પીસવી વખતે આપણે તેની અંદર થોડું ઠંડુ પાણી ઉમેરેલું છે. તમારી પાસે બરફ હોય તો તમે બરફ પણ ઉમેરી શકો છો.
શકો છો.
બધી વસ્તુને આપણે સરસ આ જ રીતે એકદમ સ્મૂથ પીસી લેશું. અહીંયા તમને આદુ, લીમડો, મરચો પસંદ હોય ને તો તમે તે પણ ફ્લેવર માટે ઉમેરી શકો છો, પણ બાળકો પીવાના છે ને આપણે તીખાસ નથી રાખેલી. હવે તેની અંદર આપણે આઈસ ક્યુબ ઉમેરી દેશું, જેથી આપણી પેસ્ટ બનાવેલી છે તે કાળી ન પડી છે. તો અહીંયા આપણે બધા જ ધાણા અને જે આપણો ફુદીનો હતો તેની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે આપણે મસાલા છાશ બનાવીશું. તો અહીંયા જોઈ શકો છો તમે, આ રીતની પેસ્ટ તૈયાર છે. આપણે તેમાં બરફ નાખેલો છે એટલે કાળી ન થઈ જાય પેસ્ટ. તો આજે હનુમાન જયંતીએ આપણે વિતરણ કરવાનું છે છાશનું, આ મસાલા છાશનું. તો આપણે તેની રેસીપી ફ્રેન્ડ્સ તમારી સાથે શેર કરેલી છે. આટલા માપથી આપણે બે હજાર ગ્લાસ બનાવીને તૈયાર કરી શકીએ છીએ છાશના. તો તેના માટે આપણે અહીંયા સો લીટર ઘોરવું લીધું છે. તો ઘોરવાની અંદર આપણે બરફ અને પાણી ઉમેરી દીધું છે. સાથે જ તેની અંદર આપણે છાશનો મસાલો ઉમેરેલો છે સ્વાદ અનુસાર. તમને જો નમક પસંદ હોય તો તમે છાશની અંદર નમક પણ ઉમેરી શકો છો. હવે જે આપણે પેસ્ટ તૈયાર કરીને રાખેલી હતી તે પેસ્ટ અડધી આની અંદર ઉમેરી દેશું. અહીંયા આપણે બે કિલો જેટલી ધાણા લીધેલા હતા, લીલા ધાણા, અને પાંચસો ગ્રામ ફુદીનો લીધો હતો. સાથે જ તમે અહીંયા જોઈ શકો છો આપણે છાશનો મસાલો પણ ઉમેરી દેશું સ્વાદ અનુસાર. છાશના મસાલાની અંદર બધા ફ્લેવર આવી જાય છે એટલે આપણે અલગથી બીજા કોઈ પણ મસાલા નથી ઉમેરેલા. હવે આપણે છાશને સરસ મિક્સ કરી દેવાની છે. આ રીતે ઉલટ પુલટ કરીને સરસ છાશ મિક્સ કરી દેશું. અહીંયા ફ્રેન્ડ્સ તમારે જો કોઈ પણ બીજા ફ્લેવર ઉમેરવા હોય ને તો તમે તે પણ ઉમેરી શકો છો, પણ આપણે આ રીતે સિમ્પલ પ્લેન મસાલા છાશ જ રાખેલી છે. હવે તેની અંદર આપણે થોડું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું, જેથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે. અને બધી વસ્તુને આપણે સરસ આ રીતે હલાવીને મિક્સ કરી દઈશું.
તો તૈયાર થઈ ગઈ આપણી મસાલા છાશ. ઠંડી ઠંડી મસાલા છાશનું આ મસાલા છાશનું આપણે વિતરણ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં બધાને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય બાલાજી જરૂર લખી દેજો. નાના બાળકોને તો આ છાશ પીવાની ખૂબ જ મજા આવી ગઈ અને બધા સ્વયંસેવકો જાતે જ સેવામાં પણ લાગી ગયેલા છે. તો આ ધૂમધકતા તડકામાં બધા સ્વયંસેવકો અને નાના બાળકો આ રીતે રસ્તામાં જે લોકો નીકળે છે તેને આ છાશની પ્રસાદી આપી રહ્યા છે. તો આ નાના બાળકોની સેવા માટે ફ્રેન્ડ્સ, એક લાઈક તો તમે જરૂરથી કરી દેજો. આપણે જાજુ તો કાંઈ ન કરી શકીએ, પણ આટલી નાની નાની સેવા તો જરૂરથી કરી શકીએ ફ્રેન્ડ્સ. તો આપણા બાલાજીનો જન્મદિવસ છે ફ્રેન્ડ્સ, તો આપણે જરૂરથી સેવા કરવી જ જોઈએ. કમેન્ટમાં બધા જય શ્રી રામ જરૂરથી લખી દેજો ફ્રેન્ડ્સ. મળીશું બીજા નવા વિડીયો સાથે. આપણે બાલાજીની પ્રસાદી પણ બનાવેલી છે, તો તે વિડીયો ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો.